નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, જેમ જેમ આપણું આયુષ્ય વધે એ રીતના આપણા શરીરની અંદર ઘણા બદલાવ આવતા હોય છે. મિત્રો, શરીરની અંદર ઘણી એવી નાની મોટી નબળાઈઓ આપણને અનુભવ થતો હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે આપણા શરીરની અંદર આપણું ઉંમર વધે એટલે આપણા સ્નાયુ નબળા પડે, હાડકાઓ નબળા પડે, બરોબર, એટલે ઘણા એવી તકલીફ આપણને જોવા મળી શકે. તો આપણા શરીરની અંદર જો હાડકાઓની નબળાઈ આવે, હાડકાઓની અંદર કોઈ કોઈ જાતનો બગાડ થાય, ઘણી વખત આપણે સાંભળીએ છીએ કે હાડકાઓની અંદર કેન્સર પણ થઈ શકે. જો કે કેન્સર થવાના કારણો પણ ઘણા છે અને ઘણા એવા કેન્સરના પ્રકાર પણ છે. તો હાડકાઓની અંદર કેન્સર થાય તો આપણા હાડકાઓ એકદમ પોલા થઈ જતા હોય છે, નબળા થઈ જતા હોય છે. અને માની લો કે કોઈક કારણસર આપણા શરીર સાથે કોઈ ઘટના થાય, આપણે પડી જઈએ, આપણા હાડકાં તૂટી જાય, ફ્રેક્ચર થાય, તો નબળા હાડકાં જો હોય તો એ જલ્દી એની અંદર રિકવરી આપણને જોવા મળી શકતી નથી અને આપણને ખૂબ તકલીફ થતી હોય છે મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે આપણા હાડકાં આપણે કઈ રીતના મજબૂત કરી શકાય એના વિશે માહિતી મેળવશું. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવું થયું હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવનાર સમયની અંદર આવી જ આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ વિશે માહિતી પણ રાખો અને જરૂર પડે તો તમે જરૂરથી એનો ઉપયોગ કરજો. તો ચાલો હવે શરૂઆત કરીએ કે આપણા શરીરની અંદર હાડકાં નબળા થાય તો એને કઈ રીતના મજબૂત કરી શકીએ. જો મિત્રો, એ એક ખૂબ અસરકારક બીજ છે અને એ બીજ ખાવાથી ફક્ત આપણા હાડકાઓ મજબૂત થતા નથી, એની સાથે આપણે પાંચથી છ એવી બીમારીઓ કદાચ આપણા શરીરને હશે તો એ બીમારીઓની અંદર પણ આપણને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો સૌથી પહેલાં એ બીમારીઓ વિશે માહિતી મેળવી એટલે કે એ બીજ ખાવાથી આપણા શરીરની અંદર એ જે બીમારીઓ છે એની અંદર કઈ કઈ રાહત આપણને મળી શકે. તો એની અંદર સૌથી પહેલાં તો તમારું મિત્રો વજન જો કન્ટિન્યુ જો વધતું હોય, તમારા કંટ્રોલની બહાર જો વજન હોય તો તમે એ બીજનો ઉપયોગ કરી શકો. એ બીજનું નામ છે મિત્રો તકમરિયા. તકમરિયાના બીજ ખાવાથી આપણું વજન પણ કંટ્રોલ થાય, ધીરે ધીરે કરીને ઓછું થશે, એટલું ઝડપથી ઓછું થશે નહીં. અને બીજા નંબરે છે, તમને આંતરડા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હશે, આંતરડાની અંદર દુખાવો થાય, તમને કબજિયાત સંબંધી કોઈ તકલીફ હોય, મળ બરોબર સાફ ના થતું હોય, આંતરડાઓની અંદર ઇન્ફેક્શન હોય, ચાંદા પડતા હોય, તો એવા સંજોગોની અંદર પણ તકમરિયાનો તમે ઉપયોગ કરી શકો. અને બીજા નંબરે છે મિત્રો, તમને બ્લડ પ્રેશર સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હશે, બ્લડ પ્રેશર વધતું હોય, ઘટતું હોય, ઘણી વખત એવું કદાચ તમને પ્રેક્ટિકલ અનુભવ થઈ ચૂક્યો હોય, તો એવા સંજોગોની અંદર પણ તમે તકમરિયાના બીજનું તમે સેવન કરો એટલે તમને જે બ્લડ પ્રેશરની અનબેલેન્સ છે એ એકદમ સંતુલિત થઈ જશે. અને ખાસ કરીને તમને ડાયાબિટીસની સમસ્યા કદાચ હોય તો એની અંદર પણ એ ખૂબ કંટ્રોલ કરવાનું કામ કરે છે. જો તકમરીના બીજની અંદર છે કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, ઘણા એવા અઢળક એની અંદર સ્ત્રોત છે.
તો જેથી કરીને આપણા શરીરની અંદર આ નાની મોટી બીમારીઓની અંદર એ તો રિકવરી આપણને મળે જ છે, પણ સૌથી વધારે ફાયદો એ થશે કે આપણા હાડકાઓને મજબૂત કરવાનું કામ એ તકમરિયાના બીજ કરે છે. તો તકમરિયાના બીજની અંદર સૌથી વધારે જો ગુણોનો ભંડાર હોય છે એ છે મિત્રો કેલ્શિયમ. કેલ્શિયમ હોવાથી આપણા હાડકાઓ મજબૂત થાય. આપણા શરીરની અંદર કેલ્શિયમની ઘટ થાય તો મિત્રો આપણા હાડકાઓ નબળા થતા હોય છે. એની સાથે ઘણી એવી વીકનેસ પણ આપણા શરીરની અંદર આવી જતી હોય છે. તો મિત્રો આપણા હાડકાઓ મજબૂત રાખવા હોય, આપણે માની લો કે ચાલીસ પચાસ વર્ષ સુધી આપણને કોઈ ખ્યાલ હોતો નથી, પણ પચાસની પાર આપણે પહોંચીએ એટલે આપણા હાડકાઓ નબળા થાય, શરીર નબળું થાય, અનેક એવી બીમારી આપણા શરીરની અંદર ધીરે ધીરે કરીને જોવા મળી શકે. તો માની લો કે સાઠ સિત્તેર વર્ષ થયા અને આપણા શરીર સાથે કોઈ પણ આપણે કામ કરતી વખતે કદાચ પડી જઈએ, હાડકાં તૂટી જાય અને આપણા શરીરની અંદર જે હાડકાઓ છે એની અંદર નબળાઈ હોય તો એ જલ્દી રિકવરી એની અંદર જોવા મળતી નથી. તો આપણે હાડકાઓ જો મજબૂત રાખવા હોય મિત્રો તો આપણે તકમરિયાના બીજનું પણ સેવન કરવું, એટલે ખૂબ આપણા હાડકાઓ મજબૂત થશે. જો કેલ્શિયમ આપણા શરીરની અંદર વધશે એટલે આપણા હાડકાઓ મજબૂત થશે. ઘણી વખત આપણે જાણ્યું છે કે હાડકાઓની અંદર પણ કેન્સર થઈ શકે. કેન્સરના પણ ઘણા પ્રકારો છે અને કેન્સર ઘણી એવી જગ્યાઓ પર થઈ શકે છે. તો હાડકાઓની અંદર નબળાઈ આવે, હાડકાં પોલા થઈ જાય, એટલે કોઈ કારણસર માની લો કે થોડું ઘણું આપણા હાડકા ઉપર વજન પડે એટલે આપણું હાડકું તૂટી જતું હોય, ક્રેક થઈ જતું હોય છે. એટલે એ ક્રેક થયેલું હાડકું જલ્દી એની અંદર જોડાઈ શકતું નથી, એટલે આપણને અસહ્ય બે ત્રણ મહિના સુધી પણ પાટો વાળીને ફરવું પડે. તો એવી બધી સમસ્યામાંથી જો આપણે છુટકારો મેળવવો હોય તો આપણે તકમરીના બીજનો ઉપયોગ કરવો, જેથી કરીને આપણા શરીરની અંદર કેલ્શિયમ વધશે. કેલ્શિયમ વધશે એટલે આપણા હાડકાં મજબૂત થશે. એટલે કોઈ પણ નાની મોટી સમસ્યા આપણા શરીર સાથે ઘટના ઘટે અને હાડકા ઉપર ઇફેક્ટ થાય તો એ એની અંદર આપણે જલ્દી રિકવરી આપણે મેળવી શકીએ. તો અવશ્યપણે તમે ઉપયોગ કરજો. અને ખાસ કરીને આપણે ઉનાળાની અંદર એ તકમરિયાના ઉપયોગ કરીએ છીએ. ખાસ કરીને ઉનાળાની અંદર ઉનાળા શરબત પીએ છીએ. તો ઉનાળો ઉનાળાની અંદર જ એનો ઉપયોગ કરી શકાય એવું નથી મિત્રો, તમે શિયાળાની અંદર, ચોમાસાની અંદર પણ તમે કરી શકો. જો મિત્રો પોતાના શરીર પ્રત્યે આપણે ખ્યાલ હોય કે મારા શરીર પ્રત્યે કોઈક ને કોઈક અંશે મારા શરીરની અંદર ઘટ થાય છે, તો એવા સંજોગોની અંદર તમે સાંજે એક ગ્લાસ જેટલું તમારી ઈચ્છા જેટલું લેવું હોય એટલું લઈ લો. એની અંદર એક ચમચી, અડધી ચમચી જેટલા પણ તમે તકમરિયાના બીજ નાખો હોય નાખી અને સવારે તમારે એની અંદર કંઈ ખાંડ નાખવી હોય, જે કંઈ નાખવું હોય, મીઠું કરવું હોય, ટેસ્ટી બનાવવું હોય શરબત, તો એ એની અંદર નાખી અને તમે એનું સેવન કરી શકો. એટલે તમને એક દિવસ બે દિવસની અંદર પણ તમે તકમરિયાના બીજનો ઉપયોગ કરી શકો. એટલે તમને પેટ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, તમારે સવારે પેટ બરાબર ના સાફ થતું હોય, પેટ બરાબર સાફ ના થશે એટલે તમારે આંતરડાઓની અંદર સમય જતાં ધીરે ધીરે કરીને અંદર ઇન્ફેક્શન કોઈક ને કોઈક પ્રકારની તમને તકલીફ જરૂરથી થશે. એટલે બને ત્યાં સુધી સૌથી અગત્યનું છે આપણે સવારે પેટ બરોબર એકદમ સાફ થવું જરૂરી છે, તો એની અંદર પણ તમને ખૂબ રાહત મળી શકશે. અને ખાસ કરીને તમારે હાડકાઓ આપણે મજબૂત રાખવા હોય તો તમે અવશ્યપણે આ તકમરિયાના બીજનો ઉપયોગ કરજો, જેથી કરીને આપણા હાડકાં મજબૂત રહી શકે, આપણે કામ પણ સારી રીતે કરી શકીએ, વજન પણ સારી રીતે ઉચકી શકીએ, કોઈ પણ કામ આપણે સરળતાથી કરી શકીએ. અને ખાસ કરીને અત્યારના સમયની અંદર આપણે જે ખોરાક લઈએ છીએ એની અંદર અઢળક પ્રમાણમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ થઈ રહ્યો છે. એટલે એ રાસાયણિક ખાતરના ઉપયોગથી અનાજ બને છે, એ અનાજ આપણા શરીરની અંદર જાય એટલે આપણા શરીરની અંદર ધીરે ધીરે કરીને એ બધી ઇફેક્ટો થતી હશે, એટલે આપણે શરીર નબળું થતું હશે, અનેક એવી સમસ્યાઓ સર્જાઈ રહેશે મિત્રો. એટલે બને ત્યાં સુધી આપણા શરીર પ્રત્યે ખૂબ કાળજી રાખવી જરૂરી છે. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો, અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આવનાર સમયની અંદર આયુર્વેદ સાથે જોડાઈ શકો અને આપણા શરીરને ખૂબ સુરક્ષિત પણ રાખી શકીએ. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો, અને આ અમૂલ્ય શરીર આપણે ભગવાને આપ્યું છે એનો ખ્યાલ રાખવો એ પોતાની ફરજ છે. તો મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુની પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.